પહલગામમાં થયેલા આતંકી હુમલામાં સુરતના શૈલેષભાઈ કળથિયાનું દુઃખદ નિધન થયું. આ દુઃખદ ઘટનાએ તેમના પરિવારને ઊંડો આઘાત પહોંચાડ્યો છે. આ મુશ્કેલ ઘડીમાં પીપી સવાણી ગ્રુપ શૈલેષભાઈના પરિવારની વહારે આવ્યું. તેમના બાળકોના શિક્ષણની જવાબદારી ઉપાડી છે. સવાણી ગ્રુપના મહેશ સવાણીએ શૈલેષભાઈના દીકરા અને દીકરીના શિક્ષણનો સંપૂર્ણ ખર્ચ ઉપાડવાનો નિર્ણય કર્યો અને કહ્યું કે આ પરિવારનું બાળક જ્યાં શિક્ષણ મેળવતું હશે તેની સંપૂર્ણ જવાબદારી ગ્રુપ લેશે.
સવાણી પરિવાર, પીપી સવાણી ગ્રુપ તરફથી જે કંઈ પણ લોકો આપણા ભારત દેશમાંથી જે શહીદ થયા છે તેમના બાળકો માટે P P Savani school, Gujarat board, C B S E board, international board, J double E, NEET અને પીપી સવાણી યુનિવર્સિટી, જ્યાં સુધી પીએચડી સુધી, જ્યાં સુધી એમના બાળકોને અભ્યાસ કરવો હોય ત્યાં સુધી પીપી સવાણી ગ્રુપ તરફથી તમામના બાળકોને અભ્યાસ અર્થે દત્તક લેવામાં.